સુપ્રીમ કોર્ટે લગ્નને લઈને મહત્વનો નિર્ણય સંભળાવ્યો છે. આ નિર્ણયમાં સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે હિન્દુ લગ્ન એ એક સંસ્કાર છે અને તે ગીત, નૃત્ય, ખાવા પીવાનું આયોજન નથી અથવા અનુચિત દબાણ દ્વારા દહેજ અને ભેટોની માંગણી કરવી અને આદાન પ્રદાન કરવાનો પ્રસંગ પણ નથી. લગ્ન એ કોઈ વ્યાપારી લેનદેન નથી, તે ભારતીય સમાજનું એક મહત્વપૂર્ણ આયોજન છે. સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે જો જરૂરી વિધિઓ કરવામાં આવી ન હોય તો હિન્દુ લગ્ન રદ બાતલ છે અને નોંધણી આવા લગ્નને માન્ય ગણી શકાતી નથી. છૂટાછેડાના એક કેસની સુનાવણી દરમિયાન સુપ્રીમ કોર્ટે હિન્દુ ધર્મમાં લગ્નના મહત્વ અંગે અવલોકન કર્યું હતું. સાથે જ એવા લોકોને ટકોર કરી હતી કે જેઓ લગ્નનો ઉપયોગ માત્ર ને માત્ર સર્ટિફિકેટ મેળવવા માટે જ કરતા હોય છે. સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે હિન્દુ મેરેજ એક્ટ હેઠળ લગ્ન માટે માત્ર પ્રમાણપત્ર જ પૂરતું નથી, પરંતુ લગ્ન સમારોહ અને રીતિરિવાજોનું પાલન પણ યોગ્ય રીતે થવું જોઈએ. સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે જો કોઈ લગ્નમાં આવા આયોજનનો અભાવ હોય તો તે કપલને વૈવાહિક દરજ્જો આપી શકાય નહીં. એટલે કે હિન્દુ વિવાહ ત્યારે જ માન્ય ગણાશે જ્યારે સમાજની સામે સંપૂર્ણ મંત્રોચ્ચારની વચ્ચે અગ્નિની સામે સાત પવિત્ર ફેરા લેવા જેવી પ્રથા નિભાવવામાં આવી હોય.